બોટાદ મસ્તરામ મંદિર પાસે નીતા સર્જિકલ હોસ્પિટલનો થયો પ્રારંભ. કાન, નાક, ગળા સહિતના તમામ જનરલ ડિસીઝ માટે નિષ્ણાંત ડોક્ટર શ્વેતા હમીરાણી, ડોક્ટર ધર્મેશ હમીરાણીની ટીમ દ્વારા સારવાર તથા ઓપરેશન વ્યાજબી દરે કરી આપવામાં આવશે. નીતા સર્જિકલ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા, ઈશ્વરભાઈ હમીરાણી, અશોકભાઈ સમ્રાટ, દશરથભાઈ સોલંકી સહિત બોટાદ શહેરના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બોટાદ શહેરમાં નીતા હોસ્પિટલ, નીતા સર્જિકલ હોસ્પિટલનું ઓપનિંગ છે, ત્યારે આજે ખૂબ બોટાદની જિલ્લાની જનતાને દયાના ભાવથી સર્જિકલ હોસ્પિટલનું ઓપનિંગ છે, ત્યારે ખૂબ જ અમારે ઉમંગ અને આનંદ છે. અને ત્યારબાદ ડૉક્ટર સાહેબ અને ડૉક્ટર નીતાબેન અને બંને ઈએનટી સર્જન અને જનરલ સર્જનની ખૂબ બોટાદ જિલ્લાની જનતાને ખૂબ સેવાભાવથી સર્જરી સારી મળશે. ત્યારબાદ આપણે ઈશ્વરને પ્રાર્થના કરવી કે હોસ્પિટલની જરૂર ન પડે, પણ છતાં જરૂર પડે તો સારામાં સારી ગોલ્ડ મેડાલિસ્ટ ડૉક્ટર આપણને બોટાદ જિલ્લામાં મળ્યા છે, ત્યારે ખૂબ જનતાને અને દર્દીને ખૂબ સેવાભાવથી લાભ મળશે.
સાહેબ, આજે હોસ્પિટલનું ઓપનિંગ છે, કેટલો આનંદ, કેટલી ખુશી?
આમ તો જોવા જઈએ તો મારા મમ્મીની છઠ્ઠી તિથિ છે, એ નિમિત્તે આ હોસ્પિટલનું નામ અને હોસ્પિટલની શરૂઆત સર્જિકલ ફેસિલિટી સાથે twenty four cross seven emergency service સાથે આ હોસ્પિટલનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને સાથે મારે આ બેટર હાફ કહી શકાય એવા ડૉક્ટર શ્વેતા પ્રજાપતિ છે, ઈએનટી સર્જન. અમે બંને બોટાદને એક સારી હેલ્થકેર સિસ્ટમ અને ઇમરજન્સી સર્વિસ પ્રોવાઈડ કરવા માટે તત્પર છીએ.
સાહેબ, કેવા પ્રકારની હોસ્પિટલમાં સુવિધા?
હોસ્પિટલમાં twenty four cross emergency service plus લેપ્રોસ્કોપિકથી થતા તમામ ઓપરેશનો, એન્ડોસ્કોપીથી થતા તમામ ઓપરેશનો, ઈએનટીમાં ઇમરજન્સી ફોરેન બોડીઝથી લઈ અને કાનના પડદાની સર્જરીઓ, માઇક્રો સર્જરીઓ, તમામ પ્રકારની એડવાન્સ સર્જરીઓ માટે નીતા સર્જિકલ આજથી twenty third March two thousand twenty ફાઇવથી અમે સર્વિસ માટે તત્પર છીએ.